કિરણ, મારી બેબી કાનપુર પ્રાથમિક શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરે છે. તો છઠ્ઠા ધોરણમાં જ્યારે હું એ વખતે મારી બેબી છઠ્ઠામાં હતી ત્યારે હું કમિટીમાં હતી. તો એ વખતે હિતેશભાઈ સાહેબની બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ, તો 6 મહિના તો એમનેમ જ ગયા. બાકીના બીજા 6 મહિના હતા એ વખતે હરેશભાઈ સાહેબ અહીંયા શિક્ષક તરીકે, ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવવા માટે આવ્યા. એ 6 મહિના તો બિલકુલ એમને કશું ભણાવ્યું જ નથી, એમને એમ જ ગયું. તો ધોરણ 7માં આવી મારી બેબી છઠ્ઠામાંથી, ત્યારે અમે અહીંયાથી સર્ટી લેવાનું ડિસિઝન લીધું કે અહીંયા જો ગણિત વિજ્ઞાન જે મેઇન સબ્જેક્ટ કે જે બાળકના ભાવિ માટે કે ખરેખર એનો જ રોલ છે કે શિક્ષણમાં, કે જે શિક્ષણ ગણિત અને વિજ્ઞાન એનાથી બીજા કોઈ વિષય ના એમ, તો મેઇન સબ્જેક્ટ જો એમના હાથમાં હોય તો અમારા બાળકનું ભાવિ ક્યાં જઈને અટકશે? તો બધાએ ભેગા થઈને એમ કે આપણે આ શિક્ષકને જોઈએ, એક ચાન્સ આપીએ. તો એક ચાન્સ બી અમે એમને આપ્યો. એક રિક્વેસ્ટ કરી કે સાહેબ, તમે હરખું સારી રીતે ભણાવો ને બાળકોને એમ. તો એમને વાલી સંમેલનમાં ખુલ્લેઆમ એવું કીધેલું કે હૃદયથી ભણાવું અને મારે કેવી રીતે ભણાવવું એ મારો પ્રશ્ન છે એમ. તો ખરેખર અને ત્યાર પછી એમને એવું બી કીધેલું કે હું તો પોલિટિશિયન વાળો છું એમ, હું 11થી 5 અહીંયા ભણાવું અને 5 વાગ્યા પછી મારી ડ્યુટી ત્યાં. તો ખરેખર હું એવું કહું કે જે માણસ પોલિટિશિયનમાં જ આટલો રસ હોય તો એને શિક્ષણમાં રહેવું ના જોઈએ, કારણ કે આ મારા બાળકના ભાવિનો પ્રશ્ન છે. ત્યાર પછી અહીંયા અમે સીસી કેમેરા લગાવવાનું એક આયોજન કર્યું, તો ખુલ્લેઆમ એમને પ્રિન્સિપાલની ચેમ્બરમાં જ ખુલ્લેઆમ એમને ઉદ્ધતાઈથી જવાબ આપ્યો કે તમે ચાર વાર કેમેરા લગાવશો તો હું ચાર વાર એને તોડી નાખીશ. આ ઉદ્ધતાઈભર્યું વર્તન એક કમિટીવાળા તો કોઈની રિસ્પેક્ટ એમને ના કરી, કોઈ વાલીની બી રિસ્પેક્ટ એમને નથી કરી. ત્યાર પછી કે બાળકોને કે કેવું કે એમ કે એલઈડી લગાયા છે સ્કૂલમાં, તો કેવું કે એમ કે પાઠ એલઈડીમાં ચાલુ કરી દે એમ, અને એમ કે તમે જુઓ અને હું આવું છું એમ. તો ખરેખર આમાં આ ખરેખર આ યોગ્ય છે? તો જો એવું જ કરવું હોય તો સરકારના આવા શિક્ષકોને રદ કરી, કારણ કે એ આમાં કેવું કે એલઈડી ચાલુ કરવા હોય તો એક રોબોટ મૂકી દો તમે, તો એ એમનાથી સારું કામ કરશે, મને તો એવું લાગ્યું એમ. તો આમના ખોટા પગાર શા માટે આપો છો તમે એમ? તો ખરેખર સરકારને બહુ મોટી બચત થાય જો આવા શિક્ષકોને અહીંયાથી હટાવવામાં આવે તો બહુ બચત થાય. જો ખરેખર બાળકના ઉજ્જવળ ભવિષ્યમાં જો આમ આવા શિક્ષકોના હાથમાં આપવામાં આવે તો આગળનું આમનું તો ભવિષ્ય એમનું અંધકારમય જ દેખાય છે.